ડીસાનો સ્ત્રી સમાજ અનેક રીતે લોકોમાં જાગૃતતા આવે તેવી પ્રવૃત્તિ અવારનવાર કરે છે અને એ જ રીતે તે લોકોમાં જાણીતું છે. સ્ત્રી સમાજ બહેનોનું એક મોટું સંગઠન છે, જે જરૂરિયાતમંદ લોકોને મદદ પણ કરે છે. આ સાથે ઘણી એવી પ્રવૃત્તિઓ કરે છે જેથી સમાજમાં બદલાવ આવે એવા પ્રયાસ સાથે આજે સ્ત્રી સમાજ ડીસા દ્વારા ડીસામાં આવેલી નવજીવન બીએડ કોલેજ ખાતે આંતરરાષ્ટ્રીય સાડી દિવસને ધ્યાને લઈને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પહોંચી હતી. વાત કરીએ તો ભારતીય મહિલાઓનો મુખ્ય પહેરવેશ સાડી છે. સાડી કદાચ વિશ્વમાંના સૌથી વધુ લંબાઈ ધરાવતા તથા પુરાણા પરિધાનોમાંથી એક ગણાય છે. સાડી ઘણા પ્રકારની આવે છે, જેમાં સાડી પહેરવા માટેની જાત જાતની અલગ અલગ રીતો હોય છે, જે ભૌગોલિક સ્થિતિ તથા પરંપરાગત મુજબ અને રુચિઓ પર નિર્ભર કરે છે. અલગ અલગ શૈલીની સાડીઓમાં કાંજીવરમ સાડી, બનારસી સાડી, પટોળા સાડી અને હકોબા મુખ્ય હોય છે. મધ્યપ્રદેશની ચંદેરી, મહેશ્વરી, મધુબની છપાઈ, આસામની મૂંગા રેશમ, ઓરિસ્સાની બોમકઈ, રાજસ્થાનની બંધેજ, ગુજરાતની ગટોળા પટોળા બાંધણી, બિહારની ટસર કાંથા, છત્તીસગઢની કોસા રેશમ, દિલ્હીની રેશમી સાડીઓ, ઝારખંડની કોસા રેશમ, મહારાષ્ટ્રની પૈઠણી, તમિલનાડુની કાંજીવરમ બનારસી સાડીઓ, ઉત્તર પ્રદેશની તાંચી, જામદાની, જામવર તેમજ પશ્ચિમ બંગાળની બાલુછરી તથા કાંઠા ટંગેલ વગેરે ભારતીય પ્રદેશોની પ્રસિદ્ધ સાડીઓ છે. જો કે સાડીનો ઇતિહાસ ઘણો લાંબો છે, પરંતુ હાલમાં આધુનિક યુગમાં સાડી મહિલાઓમાં ભૂલાતી જઈ રહી છે. ત્યારે ભૂલાતી આ સાડીને મહિલાઓમાં જીવંત રાખવા આજે આંતરરાષ્ટ્રીય સાડી દિવસ નિમિત્તે સાડી સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં કોલેજની પચીસ જેટલી વિદ્યાર્થીઓએ સ્પર્ધામાં ઉમળકાભેર ભાગ લીધો હતો. ભારતીય સંસ્કૃતિને જીવંત રાખતી અલગ અલગ પ્રકારની સાડી પહેરી પ્રસ્તુતિ કરી હતી અને એનું વિશ્લેષણ સ્ત્રી સમાજના જજીસ મહિલાઓ દ્વારા કરાયું હતું, જેમાં એક, બે અને ત્રણ એમ નંબર આપવામાં આવ્યા હતા, જેમાં પ્રેઝન્ટેશન, ક્રિએટિવિટી, નિકનેસના આધાર પર આ નંબર આપવામાં આવ્યા હતા. ભાગ લેનાર તમામ પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ડીસા સ્ત્રી સમાજ દ્વારા કરાયું હતું અને કાર્યક્રમને મોટી સંખ્યામાં મહિલાઓએ હાજર રહીને સફળ બનાવ્યો હતો.
સ્ત્રી સમાજે આજે જે સાડી ડે તરીકે અહીંયા આગળ બીએડ કોલેજ, નવજીવન બીએડ કોલેજની અંદર સાડી ડે ઉજવ્યો છે, એની અંદર બીએડ કોલેજના ટ્રસ્ટી શ્રી, પ્રિન્સિપલ શ્રી અને શિક્ષક ભાઈ બહેનો જે સાથ સહકાર આપ્યો છે અને જે દીકરીઓએ ભાગ લીધો છે એ બધાએ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી ભાગ લીધો છે અને એમને અમારા પ્રોગ્રામને સફળ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. જે સાડી દિવસ જે આદિ અનાદિ કાળથી સાડી પહેર પહેરાતી આવી છે, જે ઋગ્વેદની અંદર પણ સાડીને ઉલ્લેખ થયેલો છે. જે સમયે જે તે સમયે એમ કે કે જ્યારે યજ્ઞ થતો હતો કે ધાર્મિક પૂજાપાઠ થતી હતી ત્યારે સાડી પહેરવાનો રિવાજ હતો. અને હડપ્પા સંસ્કૃતિની અંદર સિંધુ ખીણની અને હડપ્પા સંસ્કૃતિની શોધ થઈ ત્યારે જે અંદરથી પ્રતિમાઓ નીકળી છે એની અંદર પણ પ્રતિમા ઉપર સાડીની ડિઝાઇનની પ્રતિમા ઉપર જોવા મળી છે. એટલે એ સમયે પણ સાડી પહેરાતી હતી. અને મહાભારતના યુગમાં પણ આપણને બધાને ખબર જ છે કે દ્રૌપદીના ચીર પૂરવા માટે શ્રી કૃષ્ણ આવેલા હતા અને એ સમયે પણ સાડીનો પહેરાતી જ હતી. એટલે સાડી એ આપણો ભારતીય સંસ્કૃતિ છે અને સાડી પહેરવી જોઈએ અને સાડીમાં જ સ્ત્રી સુંદર લાગે છે.
આજે સ્ત્રી સમાજ દ્વારા ખૂબ સુંદર પ્રોગ્રામ અહીંયા કરવામાં આવ્યો છે. બીએડ કોલેજની વિદ્યાર્થિનીઓને આવતીકાલે જે ઇન્ટરનેશનલ સાડી દિવસ છે તે સંદર્ભે આજે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. સંસ્થાની દીકરીઓએ ખૂબ ઉમળકાભેર, ઉત્સાહભેર આમાં ભાગ લીધો અને પ્રોગ્રામને સફળ બનાવ્યો છે. એ બદલ સંસ્થાનો અને સંસ્થાની દીકરીઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને સ્ત્રી સમાજ આવી જ રીતે જાગૃતિના અને સેવાના કાર્યો કર્યા કરે એવી મારા તરફથી એમને પણ શુભેચ્છા અને અપેક્ષા. Thank you.
આજના કાર્યક્રમમાં પૂર્વ સંધ્યા યોજવામાં આવે છે. એકવીસ ડિસેમ્બર ઇન્ટરનેશનલ સાડી ડે તરીકે ઉજવવામાં આવે છે. એની પૂર્વ સંધ્યાએ આજનો આ કાર્યક્રમ અમે નવજીવન બીએડ કોલેજમાં ઉજવ્યો છે, જેમાં અમારી થીમ રહી હતી "Drape yourself in cultural heritage", એટલે કે આજે અમે સાડી ડ્રેપિંગ કોમ્પિટિશન કરવા આવ્યા હતા, જેમાં પચીસ એક બાળકો, વિદ્યાર્થીનીઓએ, નવજીવન બીએડ કોલેજની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો અને ખૂબ જ સરસ સાડી પહેરીને એ લોકોએ પોતાની પ્રસ્તુતિ કરી અને એનું વિશ્લેષણ, સ્પર્ધાનું વિશ્લેષણ અમે કર્યું હતું પ્રેઝન્ટેશન, ક્રિએટિવિટી અને નીટનેસના આધાર પર. અને એ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ પણ આપવામાં આવ્યો, જે સ્ત્રી સમાજ ડીસા દ્વારા આખો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. અને અમારા અને બધાને, દરેક વિદ્યાર્થીને અમે કોન્સોલેશન પ્રાઇઝ પણ આપ્યું પાર્ટિસિપેન્ટને. એટલે ખૂબ જ સરસ કાર્યક્રમ રહ્યો છે. Thank you so much.
સ્ત્રી સમાજે
ચિરાગ શ્રી માળી સાથે bureau report, today Gujarati news.